સુરત શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદને કારણે સિંગણપોર અને રાંદેરને જોડતો કોઝવે ઓવરફ્લો થવા પામ્યો છે, જેને કારણે કોઝવેના ગેટ બંધ કરવામાં આવ્યો છે, જેથી વાહન વ્યવહાર માટે કોઝવે બંધ કરવામાં આવ્યો છે. છેલ્લા એક દિવસમાં કોઝવે ખાતેની તાપી નદીની સપાટીમાં એક મીટર જેટલો વધારો થયો છે. સુરત શહેર જિલ્લામાં છેલ્લા બે દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે તાપી નદીમાં નવા નીર આવ્યા છે. સુરત જિલ્લામાં પડી રહેલા ભારે વરસાદને પગલે તાપી નદીના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. જે સિંગણપોર અને રાંદેરને જોડતો કોઝવેના પાણીના લેવલમાં વધારો થવા પામ્યો હતો. હાલ કોઝવેની સપાટી છ મીટર પર પહોંચતા જ કોઝવે ઓવરફ્લો થયો છે. કોઝવેએ ભયજનક સપાટી પોતાની વટાવી છે અને પાણી ઉપરથી વહી રહ્યા છે. ત્યારે તંત્ર દ્વારા ચેતવણીને લઈને સિંગણપોર અને રાંદેરને જોડતા કોઝવેને વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. સુરત શહેરમાં કતારગામ અને રાંદેરને જોડતા કોઝવેની સપાટીમાં વધારો થયો છે. છેલ્લા બે દિવસથી શહેર જિલ્લામાં અવિરત પડી રહેલા ધોધમાર વરસાદથી કોઝવે ખાતે તાપીની નદીની સપાટીમાં પણ વધારો થવા પામ્યો હતો. છેલ્લા એક દિવસમાં કોઝવે ખાતેની તાપી નદીની સપાટીમાં વધારો થયો છે, તેને કારણે કોઝવે ઓવરફ્લો થયો છે. આમ સિઝનના પહેલા વરસાદની અંદર કોઝવે ઓવરફ્લો થવા પામ્યો છે, જેને કારણે કોઝવે બંધ કરવામાં આવ્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.